જો કે જય ભીમ મિત્રો, હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ. આપણે આર્યન ભગત, જેને સ્વામિનારાયણ સંપ્રદાયમાંથી જાતિ તોડો સમાજ જોડોમાં આજે મને અહીંયા રોડ ઉપર ભેગા થયા અને આર્યન ભગત હજી નાનું બાળક છે, પણ એમની જે કાંઈ એની ભક્તિ, એમની જે વાણી વિલાસ છે, એમને તમને આનંદ આવશે. આર્યન ભગતને રજૂ કરું, તમે થોડુંક સાંભળો અને આ વિડીયોને બને એટલો શેર કરજો, જેથી કરીને આપણે ધર્મના વાળા એનામાંથી જે પસાર થઈ જાય, જાતિ ભેદભાવ મટે અને બધી સર્વે સમાજને બાબા સાહેબના બંધારણ થકી જેને મૂળભૂત અધિકાર આપવામાં આવ્યો છે. આર્યન ભગતને સાંભળો.
બધાયને જય સ્વામીનારાયણ, જય કષ્ટભંજન દેવ, જય શ્રી રામ, જય ભીમ. તો આજે અમે આવી ગયા છીએ રામોદ ગામે અને આપ સર્વે જે અહીંયા જોઈ રહ્યા છો, તો મારે આપ સૌને વિનંતી છે કે અત્યારે આપણા બધા જનો સમાજ એક એવા જગ્યામાંથી પસાર થઈ રહ્યો છે કે બધાય એકબીજાને નાના મોટા ગણી રહ્યા છે અને જાતિ ભેદભાવ થઈ રહ્યો છે. તો એવી જ રીતે આપણા ભારતના સંવિધાનના ઘડૈયા એવા બાબા સાહેબ આંબેડકર, જેમને જાતિ તોડો સમાજ જોડો તેમનું મૂળ ઉદાહરણ આપ્યું છે. તો મારે આપ સૌને વિનંતી છે કે આપ સૌ બધાના નાતીવાદ ઝઘડા બગડાને ભૂલી અને આપણે સનાતન ધર્મ, શિક્ષણ અને સંપની સાથે ભેગા થઈએ અને આપણા સંવિધાનને આપણે ઓળખીએ કે બાબા આંબેડકર સાહેબે આપણને જે સંવિધાન આપ્યું છે એને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. તો બધાને જય સ્વામીનારાયણ, જય કષ્ટભંજન દેવ, જય શ્રી રામ, જય ભીમ.
જય ભીમ, જય. મિત્રો, બને એટલો વિડીયોને શેર કરજો કે જો આ, કેમ કે વાણી છે ને એ તો બહુ પવિત્ર હોય છે સાહેબ. વાણી હમારી ફીર ગઈ ઓહી તનનો ઓહી દેશ, ખારી હતી એને મીઠી કરી દીધી જેને મળી ગયા સદગુરુના ઉપદેશ. સાહેબ, આવા મહાપુરુષોની વાણી આપણે જે સ્વામિનારાયણ સંપ્રદાયમાં આર્યન ભગતે આજે અમને મળ્યા અને આનંદ કર્યો સાહેબ. આ વાણી કુદરતી, કેમ કે પ્રિય બોલવું અને સજ્જનતા દાતારી સુરપંથ કોઈ અભ્યાસમાં ના મિલે એ તો બિના કૃપા ભગવંત. આ તો આની કોઈ નિશાળ નથી, આની ક્યાંય સ્કૂલ નથી કે તમે પ્રિય બોલી શકો. એટલે એને કવિ લોકોએ ઉદાહરણ આપ્યું કે પ્રિય બોલવું અને સજ્જનતા અને દાતારી સુરપંથ કોઈ અભ્યાસમાં ના મિલે એ તો બિના કૃપા ભગવંત. તો આર્યન ભગતના તાળીઓના ગડગડાટથી વધાવજો. જય સ્વામીનારાયણ, જય ભીમ. બને એટલો મિત્રો વિડીયોને શેર કરજો, જેથી કરીને આર્યન ભગતનું અમારું જે કાંઈ જાતિ તોડો સમાજ જોડો, વર્ણ વ્યવસ્થાથી ધર્મ થકી જે કાંઈ વાળા કરેલા છે એને મટે અને બંધારણ થકી બધાને જે કાંઈ મૂળભૂત અધિકાર આપવામાં આવેલ છે, એટલે બધાને સમાનતાનો અધિકાર મળે. જય ભીમ, જય સ્વામીનારાયણ.